મુન્નાભાઈ વરતેજી તથા વરતેજી પરિવારે મહિલા સેવા કરતી ભાવનગરની પ્રતિષ્ઠિત ભાવનગર મહિલા મંડળ સંસ્થામાં આવતા બહેનોને ઠંડુ પાણી મળી રહે તે હેતુથી ભાવનગરના સમાજ સેવક મુન્નાભાઈ વરતેજી તથા વરતેજી પરિવાર તરફથી વોટર કુલર સંસ્થાને ભેટમાં આપ્યું છે. જે આ વોટર કુલર અર્પણનું ઉદ્ઘાટન તારીખ 20/5/2024ના રોજ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુન્નાભાઈ વરતેજી, રાજુભાઈ વરતેજી, સલીમભાઈ રવજાણી, ઇમરાનભાઈ, દેવચંદભાઈ પટેલ, ચિરાગભાઈ ત્રિવેદી તથા ભાવનગર મહિલા મંડળના પ્રમુખ પૂર્વ મેયર રીનાબેન શાહ તથા મંત્રી માલતીબેન પુરોહિત અને ઈલાબેન ત્રિવેદી, ઉમાબેન ત્રિવેદી ઉપસ્થિત રહ્યા હતા. મે મહિનો પૂરો થવા જઈ રહ્યો છે ત્યારે ગુજરાતમાં ઉનાળાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે. ગુજરાતમાં ગરમીએ પોતાની ચરમસીમા વટાવી દીધી છે. ગુજરાતમાં કાળઝાળ ગરમી પડવાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ગુજરાતમાં ગરમીએ 45 ડિગ્રી તાપમાન વટાવતા રાજ્ય અગનગોળો બની ગયું છે. રાજ્યમાં મોટા ભાગના વિસ્તારોમાં મહત્તમ તાપમાન 44 ડિગ્રી ઉપર નોંધાયું હતું અને આ ઉપરાંત ગાંધીનગર, વિદ્યાનગર, વડોદરા, ભાવનગર અને અમરેલી સહિત મોટાભાગના વિસ્તારોમાં મહત્તમ તાપમાન 44 ડિગ્રી આસપાસ રહ્યું હતું. તો આવી કાળઝાળ ગરમીમાં મુન્નાભાઈ વરતેજી તથા વરતેજી પરિવારે મહિલા સેવા કરતી ભાવનગરની પ્રતિષ્ઠિત ભાવનગર મહિલા મંડળ સંસ્થામાં આવતા બહેનોને ઠંડુ પાણી મળી રહે તે હેતુથી ભાવનગરના સમાજ સેવક મુન્નાભાઈ વરતેજી તથા વરતેજી પરિવાર તરફથી વોટર કુલર સંસ્થાને ભેટમાં આપ્યો છે. જે આ વોટર કુલર અર્પણનું ઉદ્ઘાટન તારીખ 20/5/2024ના રોજ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુન્નાભાઈ વરતેજી, રાજુભાઈ વરતેજી, સલીમભાઈ રવજાણી, ઇમરાનભાઈ, દેવચંદભાઈ પટેલ, ચિરાગભાઈ ત્રિવેદી તથા ભાવનગર મહિલા મંડળના પ્રમુખ પૂર્વ મેયર રીનાબેન શાહ તથા મંત્રી માલતીબેન પુરોહિત, ઈલાબેન ત્રિવેદી અને ઉમાબેન ત્રિવેદી ઉપસ્થિત.